77માં પ્રજાસત્તાક પર્વની હર્ષ ઉલ્લાસ અને ધામધૂમ ઉજવણી દેવ દરબાર જાગીર મઠનો બાજુમાં આવેલ રાજપુર પ્રાથમિક શાળા કરવામાં આવી હતી. નવરચિત ઓગડ તાલુકાના રાજપુરમાં પ્રાથમિક શાળામાં 77માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળામાં રાષ્ટ્રધ્વજ ગામની દીકરી સુથાર કિંજલબેન પસાભાઈ દ્વારા ફરકાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવેલ. બાળકો દ્વારા વિવિધ પ્રકારના દેશભક્તિના ગીતો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. રાજ્યકક્ષાએ રમવા ગયેલ બાળકોને રાજપુર પ્રાથમિક શાળા દ્વારા ટી શર્ટ ભેટ આપવામાં આવી હતી. તેમજ 26મી જાન્યુઆરીના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો રાજપુર પ્રાથમિક શાળામાં ગામના દાતા શ્રી સ્વ કાળુભા દોલતસિંહ પરમારના પરિવાર દ્વારા રાજપુર શાળામાં 26મી જાન્યુઆરીના પર્વ પર પૂર્વ સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી માટે 51,000નું રોકડદાન આપવામાં આવેલ. પ્રાથમિક શાળાના આચાર્ય દિનેશભાઈ પટેલ તેમજ સ્ટાફ વતી દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. સંજયભાઈ શેઠ અને બાબુભાઈ જોશીએ પણ 11,000 રૂપિયા શાળામાં દાન આપવામાં આવ્યું હતું. ભગુભાઈ પટેલ દ્વારા શાળાના તમામ બાળકોને બપોરે જમવા માટે ડીશ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ માટે 1.5 લાખ જેવો લોકફાળો આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો. અહેવાલ દીપક ચૌહાણ.